અંકલેશ્વરમાં રાજપીપળા ચોકડી પાસે આવેલી પોદાર વર્લ્ડ સ્કૂલમાં આજરોજ શાળાના ફાઉન્ડર સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના ચાર વિદ્યાર્થીઓ મુખ્ય એવા ફાઉન્ડર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. હિન્દી કવિતા કોમ્પિટિશન પ્રતિયોગિતા અને વિદ્યાર્થીઓ દ્વારા શાળા એસેમ્બલીનું આયોજન કરાયું હતું. અંકલેશ્વરની પોદાર વર્લ્ડ સ્કૂલ ખાતે શાળાના ચાર મુખ્ય વિદ્યાર્થીઓ ફાઉન્ડર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના ચારે ફાઉન્ડરોને પરેડ કરીને તેઓ તેને સન્માન આપવામાં આવ્યું હતું. પોદાર વર્લ્ડ સ્કૂલ એક એવી શાળા છે કે જેના એક ફાઉન્ડર તરીકે મહાત્મા ગાંધી પણ હતા. આ ઉપરાંત શાળાના મુખ્ય ફાઉન્ડર તરીકે આનંદીલાલ પોદાર તથા તેમની સાથે જમનાલાલ બજાજ અને મદન મોહન માલવીય પણ શાળાના ફાઉન્ડર હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ વિવિધ પ્રવૃત્તિમાં ડાન્સ તથા હિન્દી કવિતા કોમ્પિટિશન પ્રતિયોગિતાની સાથે વિદ્યાર્થી દ્વારા શાળા એસેમ્બલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત એક નાટક રજૂ કરીને શાળામાં અભ્યાસમાં આવતા મુખ્ય વિષયો સિવાય અલગ અલગ વિષયો પણ મહત્ત્વ શું છે તે પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી ગંગાધર દ્વારા તથા એચએમ મનીષા ગોયલ દ્વારા શાળામાં કામ કરતા સ્ટાફ સાથે શાળાના ડ્રાઈવરોને પ્રોત્સાહિત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા.
Very good morning. It's a great honor and privilege to be present here today on the Foundation Day celebration of Podar World School. Established in the year 1927, almost a century old school, and the legacy which the school has been creating is truly wonderful. I would like to take this opportunity to congratulate, appreciate, and encourage the students, the teachers, the esteemed faculty, and the proud parents for their continued input into making this school such a great place to spread knowledge and also make great citizens of this country.
Especially on this foundation day, it brings such immense pleasure to be a part of this celebration because being amongst such good faculty, such great enthusiastic children, it brings me immense pleasure. It boosts my energy, and I take this opportunity to wish all the very best to the entire team of Podar World School on this great day and wishing lots and lots of success for the years to come. Thank you.
Super.